આજે મેં બનાવ્યું છે ભીંડાનું શાક, જે મેં ખૂબ ઓછા તેલમાં બનાવ્યું છે, છતાં પણ તે ચીપક્યું પણ નથી અને ચીકણું પણ નથી થયું અને મસ્ત એકદમ છૂટું છવાયું બન્યું છે. તો આ શાક બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીં બહુ નાની પણ નહીં અને બહુ બીવાળી પણ નહીં એવી મીડિયમ સાઇઝની ભીંડાની શીંગો લઈ લીધી છે. હવે એને હું અહીં આ રીતે ગોળ સર્કલમાં કટ કરી લઈશ. તમે અહીં વચ્ચે કટ મૂકીને બે પીસીસમાં પણ એને કાપી શકો છો અને આ રીતે આખી સિંગમાંથી એના ગોળ ગોળ સર્કલ કરીને આ રીતે પણ કાપી શકો છો. પરંતુ આ રીતે કાપતા પહેલાં તમારે દરેક સર્કલમાં ચેક કરતું રહેવું પડશે કે અંદરથી એ ખરાબ તો નથી ને, કેમ કે જો તમે બે ચીરો ભીંડાની કરો અને પછી કટ કરો તો એમાં અંદર સડો હોય તો દેખાય, પરંતુ આમાં આપણે દરેક સર્કલને ચેક કરી લેવાનું રહેશે. મીન્સ કે જ્યારે તમે કટ કરો ત્યારે ચેક કરતું જવાનું. હવે ભીંડો સરસ કટ થઈ ગયો છે અને એક પેનમાં મેં તેલ પણ ગરમ કરી લીધું છે. ત્યારે હું એમાં રાઈ એડ કરીશ, ત્યારબાદ જીરું એડ કરીશ, હળદર અને હિંગ એડ કરીશ. હવે આ બધા મસાલા એડ કરી વ્યવસ્થિત તેલમાં એને મિક્સ કરી લઈશ. ત્યારબાદ હું એમાં ભીંડો એડ કરીશ. ગેસની ફ્લેમ મેં અત્યારે હાઈ રાખી છે, જેથી કરીને ભીંડામાં રહેલી ચિકાસ જે છે એ ફટાફટ દૂર થઈ જાય. હવે આ રીતે અહીં આપણે ભીંડાને કન્ટિન્યુ હલાવતું રહેવું પડશે થોડી વાર માટે, કેમ કે તેલનું પ્રમાણ અહીં મેં ઓછું રાખ્યું છે. જો તમે હલાવશો નહીં તો એ નીચે બેસી જવા કરશે, એટલા માટે થોડી થોડી વારે એને હલાવતું રહેવાનું છે. ભીંડો તમે જોઈ શકો છો, અહીં થોડો ઘણો સરસ સંતળાઈ ગયો છે અને એમાંથી ચિકાસ પણ દૂર થઈ ગઈ છે. હવે ત્યારે હું એમાં એડ કરીશ સ્વાદ પ્રમાણે નમક અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. થોડો ઘણો ભીંડો સંતળાઈ જાય એટલે ડાયરેક્ટ એમાં નમક એડ કરવાનું, એટલે ભીંડામાં થોડી ઘણી જો પણ ચિકાસ રહી ગઈ હોય તો એ નમકથી ચિકાસ કપાઈ જશે. અહીં આપણે ભીંડાના શાકને ઉપરથી ઢાંકવાનું નથી, પરંતુ આ રીતે ખુલ્લામાં જ એને પકાવવાનું છે. હવે ત્યારબાદ હું એમાં એડ કરીશ ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશ. મરચું પાવડર જે છે એ આપણે લાસ્ટમાં જ એડ કરવાનું રહેશે, જેથી કરીને મરચું પાવડર જે છે એ દાજે નહીં. તો અહીં આપણું ભીંડાનું શાક બનીને એકદમ સરસ ટેસ્ટી, સાથે સાથે જરા પણ ચિકાસ વગરનું એવું શાક બનીને તૈયાર છે. છે ને બાકી એકદમ છૂટું છવાયું અને જરા પણ ચીકણું નથી. તો અહીં મેં મારી જમવાની ડીશ તૈયાર કરી લીધી છે. એન્ડ ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.